તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં, જેમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ inverter hammer. Inverter hammer એટલે આપણે ગુજરાતીમાં એને કહીએ કે ઊંધો હથોડો, કારણ કે આ ઊંધા હથોડા જેવી પેટર્ન બને છે એટલે એને આપણે inverter hammer કહીએ છીએ. તો મિત્રો, આ inverter hammer જે પેટર્ન છે ને એ આપણા ચાર્ટ ઉપર કઈ રીતના કામ કરે છે ને આજે હું એની સાયકોલોજીની વાત કરવાનો છું. તો આ વિડીયો જો તમને આમાંથી કંઈ પણ નવું શીખવા મળે તો આ વિડીયોને લાઈક જરૂર કરજો. તો આપણે આપણા વિડીયો વિશે વાત કરવી કે મિત્રો આ કઈ રીતના કામ કરે છે અને ક્યાં બને છે. તો આપણો inverter hammer રહ્યો ને એ સપોર્ટ અથવા બોટમ ઉપર બને છે, બરાબર. તો મિત્રો તમે કહી શકો કે આ તો શૂટિંગ સ્ટાર જેવી પેટર્ન લાગે છે, બરાબર મિત્રો. આ તો તમે જે વિચારી રહ્યા છો સાચું છે, આ શૂટિંગ સ્ટાર જેવી જ પેટર્ન છે, પણ જે આપણો inverter hammer છે ને એ પેટર્ન બોટમ ઉપર બને છે અને શૂટિંગ સ્ટાર રહીને એ સપોર્ટ અથવા ટોપ ઉપર બને છે. તો બરાબર મિત્રો, આવી નાની નાની વાતો તમે જરૂર નોટ કરજો. અને હું તમને જણાવી દઉં આપણા પીપીએફ મેં જે બનાવ્યું છે એમાં કે કઈ રીતના આપણો inverter hammer કામ કરે છે. તો મિત્રો આ મેં પીપીએફ બનાવ્યું છે, બરાબર મિત્રો. તો આમાં જોઈ લો બરાબર કે એક ડાઉન ટ્રેન્ડ જે આપણો ભાવ હતો ને એ ડાઉનમાં આવતો હતો આવી રીતના, બરાબર. આમાં આ જગ્યાએ સપોર્ટ આવતા આ રીતની એક આપણી કેન્ડલ ફોર્મ થઈ, બરાબર. આ ફોર્મ થઈને બરાબર મિત્રો. તો આમાં મિત્રો જોઈ શકો છો તમે કે બરાબર આ સપોર્ટ ઉપર થઈ છે, બરાબર. તો આ રીતના સપોર્ટ ઉપર જો ફોર્મ થઈને તો પછી ત્યાંથી ટ્રેન્ડ અપ ટ્રેન્ડ જવાની શક્યતા વધી જાય છે, કારણ કે મિત્રો આ એક રિવર્સલ પેટર્ન કહેવામાં આવે છે, બરાબર મિત્રો. તો એન્ટ્રી અને આપણો સ્ટોપ લોસની આપણે વાત કરી લેવી કે ક્યાં આપણી એન્ટ્રી થાય અને ક્યાં આપણો સ્ટોપ લોસ લાગશે, બરાબર. તો જો મિત્રો બોટમમાં તમને જો આ પેટર્ન દેખાય ને તો એનો જે હાઈ બ્રેક કરે ને એની આપણી એન્ટ્રી થઈ જશે અને હા એનો જે લો હોય છે ને ત્યાં આપણો સ્ટોપ લોસ લાગી જશે, બરાબર મિત્રો. તો હવે મિત્રો આમાં તમને એક વાત હું ખાસ સમજાવવા માંગુ છું કે inverter hammer જે આપણી પેન્ડલ બને છે ને એના કરતાં સ્ટ્રોંગ સિગ્નલ આપે છે આપણો hammer pattern જે રહીને એ સ્ટ્રોંગ સિગ્નલ આપે છે, બરાબર. તો એક હું એમ કહી શકું કે મિત્રો જે inverter hammer કરતાં આપણી જે hammer pattern રહીને સ્ટ્રોંગ રિવર્સલનો સિગ્નલ આપે છે, બરાબર મિત્રો. એ ખાસ યાદ રાખજો. અને આ આપણે આને ચાર્ટમાં પણ જોઈ લેવી કે કઈ રીતના ચાર્ટમાં એ કામ કરે છે. તો આ મિત્રો મેં જુઓ બીટીસી યુએસડીટીનો ચાર્ટ મેં ખોલે છે, બીટકોઇનનો, બરાબર. એમાં તમે જોઈ શકો છો કે આવી રીતના એક ડાઉન ટ્રેન્ડમાં આપણે ભાવ દેખાતો હતો, બરાબર. આ જગ્યાએ આપણો inverter hammer કેન્ડલ ફોર્મ થઈ, બરાબર મિત્રો. અહીંથી કેન્ડલ ફોર્મ થઈ, બરાબર. ત્યાંથી આપણું જે ભાવ હતો ને એ ડાઉન ટ્રેન્ડમાંથી અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ ગયો, બરાબર મિત્રો. તો આમાં મિત્રો મેં તમને વાત કરી હતી કે બરાબર અહીંયા એક રીતના આપણને એક સપોર્ટ જોવા મળે છે, બરાબર. જે આ સપોર્ટ અહીંથી બ્રેક કરે ને ત્યાંથી આપણે અને એન્ટ્રી થઈ જશે. તો આપણી એન્ટ્રી ક્યાં થશે? જે આ સપોર્ટ રહ્યો ને અહીંથી અહીંયા આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર. અને આપણો સ્ટોપ લોસ ક્યાં લાગી જશે? અહીંયા પણ લગાડી શકો, બરાબર, અને અહીંયા પણ લગાડી શકો. તમારું રિસ્ક રિવોર્ડ મેનેજ કરી અને તમે સ્ટોપ લોસ લગાડી શકો. અને ત્યાંથી જુઓ મિત્રો, તમને કેવી અપ ટ્રેન્ડમાં એક રેલી જોવા મળી. તો આ રીતના મિત્રો આપણો inverter hammer કામ કરે છે. અને હા, અને મેં આજે જેટલી કેન્ડલસ્ટિક પેટર્ન આપણે સ્ટોક માર્કેટમાં કામ કરે છે ને એની આખી એક પ્લેલિસ્ટ બનાવી છે, તો તમે જરૂરી પ્લેલિસ્ટ એક વખત ચેક કરો અને તમને એની પાછળની જે સાયકોલોજી છે ને એ સમજાઈ જશે. અને મિત્રો, પેટર્નનું નામ યાદ કરવા કરતાં તમે જે એની સાયકોલોજી યાદ રાખશો ને તો એ વધારે સારી રીતના કામ કરે છે માર્કેટમાં. તો આજ હતો આપણો ઇન્વર્ટર હેમરનો વીડિયો. તો હવે હું આ વીડિયો અહીંથી પૂરો કરું છું, બરાબર. અને પ્લેલિસ્ટ જોવાનું ભૂલતા નહીં, ખાસ કરીને એમાં એક પછી એક વીડિયો હું અપલોડ કર્યા રાખું છું. અને હા, શેર કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં જેને સ્ટોક માર્કેટ શીખવું છે, બરાબર. એવા મિત્રોને જરૂર તમે શેર કરજો. તો આ વીડિયો અહીંથી પૂરો કરું છું. Thank you.